Audio Jungle.
Kutch live Asmita news ચેનલને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબર્સ.
नूर भाई छोटा जहां कहीं भी हो, हमारी आवाज सुन रहे हो, कमेंट्री बॉक्स में आ जाए। हम आयोजकों की तरफ से उनका हार्दिक स्वागत करते हैं। तीन ओवर की समाप्ति के बाद स्कोर जा पहुंचा है सैंतालीस, सैंतालीस रन बिना किसी विकेट के।
ભારત માતા કી. સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત પોલીસ પરિવાર દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ ગૌસેવાના લાભાર્થમાં અત્રે પધારેલ.
बंद करूं फिर दिलीप आहिर, बहुत बहुत धन्यवाद। Man of the tournament Ranabhai Ahir वाड़ा साहब, उनके हाथों से ये बेहतरीन यहाँ पर प्रदर्शन देखने को मिलता हुआ और इस ट्रॉफी के हकदार यानी कि प्रागपर की आई कृपा इलेवन।
પ્રાગપરની ટીમને દિલથી અભિનંદન. ખરેખર ખૂબ સારું ખેલદિલીપૂર્વક જે એમની રમત જોવા મળી. આજે આયોજન જે છે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન મુરલીધર યુવા ગ્રુપ અને પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આયોજન પાછળનો હેતુ એક એવો હતો કે જેટલી રમત ગમત રમો એટલે તમારામાં ખેલદિલીની ભાવના વિકસે અને તમે રમશો ને તો તમે જે ફિલ્ડમાં કામ કરતા હોય એ ફિલ્ડમાં તમે ખેલદિલીપૂર્વક રહી શકો, ઉત્સાહ રહે. અમારામાં એક એવી કહેવત છે, જે રમતો હોય ને એનો તમે ગમે ત્યારે વિશ્વાસ કરી શકો છો, જે ન રમતો હોય ને એનો તમે કોઈ પણ ફિલ્ડમાં ધ્યાન રાખવાનું. પ્રફુલ્લિત રહે, તમારું ઘર આનંદપૂર્વક રહે, તમે સમાજમાં સારો મેસેજ પાસ કરી શકો. આવો એક અમારો હેતુ હતો અને એ હેતામાં મુરલીધર યુવા ગ્રુપ જે છે, રાણાભાઈ અને એમની ટીમ અને અમારા પોલીસ પરિવારના બાબુભાઈ અને એમની ટીમ, એમને ખરેખર ખૂબ જ સારી એવી મહેનત કરી અને સફળતાપૂર્વક છેલ્લે સુધી લઈ ગયા છે. રમતગમતમાં ક્યારેક જનૂનમાં આવી જતા હોય તો ભારતની ટીમના ખેલાડીઓ પણ ક્યારેક તમે જુઓ તો એનામાં જુનૂન આવી જતું હોય છે, વધારે પડતી ઉત્સાહ હોય છે, ઉત્સાહમાં એ ગમે એ લેવલ સુધી પાસ થઈ જતા હોય. તો આપણને શીખતું કોઈ પણ રમત રમો તો એનો તમને ઘણો બધો બેનિફિટ રહેતો હોય. તો તમામને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન. પ્રાગપરની ટીમ જે છે ખૂબ જ ખેલદિલીપૂર્વક રમી છે, એમના તમામ ખેલાડીની પ્રત્યે દિલથી ખરેખર માન છે. તો ટીમને ખરેખર ખૂબ ખૂબ દિલથી શુભકામના. આગળ પણ કપ જીતતા રહો અને ગ્રામ્ય ઇલેવનમાં તમારો દબદબો રહે એવી તમને શુભકામના.
ઉમંગ આજ ઉછરંગ આજ નેનોમાં ને સખી અમારા આડેસરના આંગણે પોલીસ સ્ટેશન પરિવાર તેમજ મુરલીધર યુવક મંડળ દ્વારા વૃંદાવન સ્ટેડિયમમાં કંચન વર્ષે મેવો શુભ અવસર, એટલે લગભગ પંદર સત્તર દિવસથી સતત આ શુભ કાર્ય, એટલે ગાયો પંખીઓના ચારાના લાભાર્થે, પશુ પક્ષીઓના ઉમદા કાર્ય લાભાર્થ માટે સુરક્ષા સેતુ અંતર્ગત આયોજન કરતા સમગ્ર વિસ્તાર ગૌરવ લઈ શકે.